Praise the Lord, hallelujah, good morning. સવારની સલામ. ફરીને એકવાર આપણે સુંદર સવારમાં જીવતા ઈશ્વરનું પવિત્ર રૂડું નામ લેવાને માટે મળી શક્યા છે. Hallelujah, praise the lord. નવા માસની અંદર પ્રભુ આપણને દોરી રહ્યા છે અને પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ કે તેઓએ આજે સવારમાં પણ તમને અને મને જીવતાઓની પણ, હા, તમને અને મને આજે સવારમાં પણ જીવતાઓની ભૂમિ પર ગણ્યા છે. Hallelujah, praise the lord. આજનો સુંદર દિવસ તેમણે આપણને દેખાડ્યો છે અને આજના દિવસનો સૌ પ્રથમ ચમત્કાર છે તમારા અને મારા જીવનની અંદર. હાલેલુયા. સાથે પ્રભુનું બહુ સુંદર વચન યશાયા 59:1 આપણી સાથે છે. હાલેલુયા. પ્રભુનું વચન, પ્રભુ પોતે, પ્રભુની દોરવણી, પવિત્ર આત્મા પિતા સહાયને માટે આપણી સાથે છે. વચન કે છે, જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ના શકે અને તેના કાન એવા મંદ થયો નથી, હા, તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ન શકે. Praise the Lord, hallelujah. શરૂઆત કરી દિવસની પ્રાર્થના સાથે. અને ભલા મિત્રો, કેવી પ્રાર્થના? કરવા ખાતર નહીં, કરીએ છે એટલા માટે નહીં, રૂટીન નહીં, પણ વિશ્વાસ રાખીને, વિશ્વાસ સાથે કે હું જે બોલું છું, જે બોલી રહી છું, જે બોલવાનું છું, જે બોલી છું, એનો ઉત્તર હું જોવાની છું. મારા બિછાના પર રાત્રે સૂતા પહેલા હું આજની પ્રાર્થનાનો ઉત્તર પ્રાપ્ત કરવાની છું, પ્રાપ્ત કરવાનો છું. હાલેલુયા. આભાર સ્તુતિ સાથે આગળ આપણે દિવસની શરૂઆત કરીએ. ઘણી બધી વખત આપણે પ્રાર્થના કરીએ છીએ પણ આપણને વિશ્વાસ હોતો નથી. એક સુંદર વાત જે મેં સાંભળી છે હું તમારી આગળ રજૂ કરું છું. ગુજરાત બહારના રાજ્યની આ વાત છે કે જ્યાં દારૂની છૂટ હોય નહીં.
અને એવા એક સ્થળ પર સોસાયટીમાં એક પ્રભુ મંદિર આવેલું હતું અને ઘણા બધા વિશ્વાસી લોકોથી ભરેલું એ ચર્ચ હતું, સમૃદ્ધ હતું અને બહુ સુંદર રીતે લોકો ત્યાં આગળ જીવતા ઈશ્વરનું ભજન કરતા હતા, પ્રભુની સ્તુતિ કરતા હતા, આરાધના કરતા હતા. ઈશ્વરની હાજરી તેઓ મધ્ય ઉતરી આવતી હતી. પણ અચાનક એક મોટો પ્રશ્ન આવ્યો અને તમે હું જાણીએ છીએ કે જ્યારે આપણે પ્રભુનું કામ કરીએ છીએ, પ્રભુની પાછળ ચાલીએ છીએ, ત્યારે પ્રશ્નો પણ જાણે આપણી સાથે દોડતા હોય. જો આપણે આપણી દોડ ધીમી પાડીએ તો પ્રશ્નો જાણે આપણને ઓવરટેક કરે, અથવા જો ઈશ્વર ચાહે છે કે આપણે આ પ્રશ્નોમાંથી પસાર થઈએ, જે પણ એ સમયે કારણ હશે, પણ એક એવો પ્રશ્ન થયો કે તેમની સોસાયટીમાં, તેમની બાજુના ઘરમાં એક ભાઈએ મકાન ખરીદ્યું અને એ મકાનમાં તેઓ દારૂ વેચતા હતા. અને લોકોની અવર જવર તમે જાણો છો એવા સ્થળો પર કેવી હોય. ત્યાંના રહીશો પણ તે પીવાને આદી હતા અને ઘણા, ક્ષમા કરજો, પ્રભુ મંદિરમાં આવનારા પણ તેનું સેવન કરતા હતા. અને જે પ્રભુના વિશ્વાસી લોકો હતા તેઓ નારાજ થયા. દિન પ્રતિદિન વાતાવરણ ત્યાં ખરાબ થતું હતું. ઘણીવાર એવા અપશબ્દો ભક્તિ સભા દરમિયાન બહારથી અંદર આવતા હતા અને જાણે જે આત્મિક માહોલ હતો એની અંદર એક મોટી રૂકાવટ આવી ગઈ. કેટલાક ભાઈ બહેનોએ નક્કી કર્યું કે આપણે પ્રાર્થના કરીએ અને તેઓએ હોલ નાઇટ પ્રેયરનું આયોજન કર્યું અને તેઓ ઉપવાસ સાથે પ્રભુને પ્રાર્થના કરતા કે પ્રભુ, આ બધું અહીંયાથી દૂર થાય.
આ બધી બાબતો અહીંયાથી જતી રહે. અને ઘણીવાર પ્રાર્થનામાં બોલવામાં આવેશ આવે નહીં, અવાજ વધી જાય અને પેલો માણસ પણ બહારથી પસાર થતો હતો અને છેક તેના ઘર સુધી અવાજ આવતો હતો કે પ્રભુ, આ બધું બંધ થઈ જાય અહીંયાથી અને આ બધું બળીને ભસ્મ થાય, સર્વ અંધકારની સત્તા બળીને ભસ્મ થાય. અને પ્રાર્થના કરતા હતા અને થોડી વારમાં અચાનક વાતાવરણ બદલાઈ ગયું, વરસાદ પડવા લાગ્યો, વાદળો ગગડવા લાગ્યા, જોરદાર વીજળી થવા લાગી અને અચાનક એક વીજળી એટલી મોટી થઈ કે માણસના ઘર પર પડી અને જે રૂમમાં તેણે દારૂ રાખ્યો હતો એ રૂમ પર વીજળી પડી અને બધું સળગ્યું અને એનો બધો માલ સામાન નાશ થઈ ગયો. તે બહાર આવી ગયો અને એનું બધું જ જે હતું એ નાશ પામ્યું. બીજા દિવસે પેલા ભાઈએ પોલીસ કેસ કર્યો અને તેમનો કેસ કોર્ટમાં ગયો, કેમ કે પેલા ભાઈએ ચર્ચના સભ્યોને જઈને કહ્યું કે તમે પ્રાર્થના કરતા હતા અને એના લીધે મારું ઘર બળ્યું, દારૂ, મારો માલ સામાન બધું નુકસાન થયું, તમારે નુકસાન ભરવું પડશે. અને ચર્ચના વ્યક્તિઓ કહેવા લાગ્યા, ભાઈ, અમારે લીધે તારું કોઈ નુકસાન થયું નથી, એમાં મારો કશો હાથ નથી. અને ચર્ચના લોકો ન માનતા તેને કેસ કર્યો અને કોર્ટમાં કેસ આવ્યો. અને પહેલા દિવસે જજે સાંભળ્યું ત્યારે તેઓ પણ વિચારમાં પડી ગયા અને જજે આ ચર્ચના લોકોને કહ્યું, તમે પ્રાર્થના કરતા હતા? તો કે હા, અમે પ્રાર્થના કરતા હતા, પણ પ્રાર્થનાથી થોડું આવું બધું બળી જાય.
જજ સાહેબ થોડી વાર શાંત રહ્યા અને પછી ચર્ચના લોકોને કહ્યું, તો તમે પ્રાર્થના શું કામ કરતા? તમને વિશ્વાસ જ નહોતો કે આવું થઈ શકે છે, તમારો ઈશ્વર આ બધું નાશ કરી શકે છે. અને પેલા લોકો કંઈ પણ બોલી શક્યા નહીં. ઘણી બધી વખત વાલા મિત્રો, આપણી પોતાની પ્રાર્થના પર આપણને વિશ્વાસ હોતો નથી કે આવું થાય નહીં. એક જમાનામાં હું પણ કહેતો હતો કે કશુંય ના થાય એવું, પ્રાર્થનાથી આ પ્રમાણે બધું બને નહીં. પણ જ્યારે મેં પોતે એનો અનુભવ કર્યો ત્યારે જોયું કે ખરેખર આપણા ઈશ્વર મહાન દેવ છે અને બધું જ કરી શકે છે. Hallelujah, praise the lord. આવો નાની પ્રાર્થના સાથે આપણે દિવસની શરૂઆત કરીએ. ભલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ અમે આગળ વધીએ છીએ. અને ખાસ પ્રભુ, તમારો જય જયકાર કરતા, તમારી સ્તુતિ કરતા, તમારી આરાધના કરતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા પ્રભુ, આ સુંદર તકના લીધે, સુંદર પળના લીધે અને પ્રભુ તમે જે કંઈ આજે અમને શીખવાડ્યું છે તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, અમે વિશ્વાસુ બનીએ અને સાથે અમારી પોતાની કરેલી પ્રાર્થના ઉપર અમે વિશ્વાસ રાખીએ. પ્રભુ, એવું તમે થવા દો. પ્રભુ, સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ. પ્રભુ, તમે રોજ સવારે અને સાંજે પ્રભુ નાના નાના ઓડિયો દ્વારા, નાની વાતો દ્વારા, વચન દ્વારા તમે અમને તમારી પાછળ ચાલવાને માટે મદદ કરો છો, સમજણ આપો છો, બુદ્ધિ આપો છો, જ્ઞાન આપો છો, દોરવણી આપો છો. ને પ્રભુ, અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પ્રભુ, અમને પ્રભુ સીધો ભરોસો તમારા પર કરતા શીખવજો.
સીધો ભરોસો તમારા ઉપર કરતા શીખવજો પ્રભુ. અને પ્રભુ, જે પ્રમાણે અમારે વિશ્વાસી હોવું જોઈએ અને જે પ્રમાણે અમારા વિશ્વાસ દ્વારા અમે આશીર્વાદિત થઈએ પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. આજના દિવસની અમારી સર્વ અરજો ગરજો પૂરી પાડજો. અમારી પ્રાર્થના વિનંતીઓ તમારી હજુરમાં માન્ય થાય એવું થવા દેજો પ્રભુ. તમામ દુઃખી લોકોના આંખના આંસુને તમે આનંદમાં બદલી નાખજો. જેઓ પથારીવશ છે, પથારી પર છે, દવાખાનામાં છે અને જાત જાતના રોગો નિદાન થયા છે, તમે તેઓને સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ. અને ખાસ કરીને પ્રભુ, જેઓના ઘરોમાં અંધકારની સત્તાઓ કામ કરી રહી છે પ્રભુ, એ ઘરોને પ્રભુ તમે નાશ થતા બચાવજો પ્રભુ. દારૂ, જુગાર, વ્યસનો અને પ્રભુ તંત્ર, મંત્ર, જાદુક્રિયા અને તમામ એવી મેલી વિદ્યાઓ પ્રભુ તમે એનો નાશ કરજો એવી અમે પ્રાર્થના કરીએ. તમારા બાળકોને તમારા માર્ગ પર પાછા લાવજો એવી વિનંતી કરે છે. કોઈનો નાશ ન થાય, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. તમારા બાળકો પર મૂકવામાં આવેલા ખોટા તુમ્મતો, એલિગેશન્સ પ્રભુ તમે દૂર કરજો. કોર્ટ કેસ, એફઆઈઆરમાંથી તમે બરી કરજો. નવી પોસ્ટિંગ આપજો, નવી જગ્યા પર જોબ આપજો, ત્યાં સલામત રાખજો અને પોતાના સ્થળ પર તમે બદલી પર તમે આપજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમને નોકરીની જરૂર છે નોકરી આપો પ્રભુ. જેમને બિઝનેસની જરૂર છે બિઝનેસ આપો. જેમની પાસે કોઈ આવકના સાધન નથી તમે તેમને આવકના સાધન આપો. જેમના આવકના સાધનો છે પ્રભુ એને આશીર્વાદિત કરો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ. વિદેશ જવાના માટેના તમામ માર્ગો તમે આશીર્વાદિત કરો પ્રભુ. પરિવાર સાથે, કુટુંબ સાથે જવાના માટે, નોકરી કરવા માટે, ભણવાના માટેના સર્વ રસ્તાઓ વિદેશના તમે તેમના માટે ખુલ્લા કરો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા. અને ખાસ કરીને પ્રભુ પિતા, જેમને મકાન ખરીદવું છે, વેચવું છે, મકાન ખરીદી શકાય, વેચી શકાય. અને પ્રભુ, જેમને લોનની જરૂર છે, નાણાંની જરૂર છે પ્રભુ, લોન આપો, નાણાં આપો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ પ્રભુ તમે સાથે રહો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહો. તમામ લોકોનું દુઃખ તમે દૂર કરજો પ્રભુ. અમને બધાને પ્રભુ તમે નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો, ઉછીનું આપનાર બનાવો પ્રભુ પિતા. હા પ્રભુ, ઉછીનું લેનારને પ્રભુ તમે અમને શિર બનાવો અને પૂંછ નહીં એવી પ્રાર્થના કરે છે. અમે પણ જે બે બાબતો માંગી છે એને પ્રભુ તમે લક્ષ્ય મળો, નોંધ મળો અને પ્રભુ તમે એના રસ્તા ખુલ્લા કરો પ્રભુ. ચોક્કસ અશક્ય છે, પણ અમે જાણીએ છીએ કે તમને બધું જ શક્ય છે પ્રભુ. આગળના સમયમાં અમારી સાથે રહો, તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો, અમને તંદુરસ્ત રાખો પ્રભુ પિતા. અમારા મનો પ્રભુ હવે પછી ઉદાસ ના રહે પ્રભુ, અને અમે આનંદ કરતા પ્રભુ સાંજે આભાર મંત્રી આનંદ કરતા સાંજે આભારની સંગતમાં અમે જોડાઈ શકીએ એવું થવા દે. નાના મોટા પાપ ગુનો માફ કરો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો તથા માન્ય કરજો. આમીન, આમીન, આમીન.